નમસ્કાર, મારું નામ ડૉક્ટર રાજ રાવલ છે. હું સરસ્વતી હોસ્પિટલમાં આઈસીયુ અને ઇમરજન્સી સર્વિસીસમાં ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. મિત્રો, આજે આપણે પોસ્ટ ઓપરેટિવ એટલે કે ઓપરેશન પત્યા પછીના ક્રિટિકલ કેર મેડિસિન વિશે ડિસ્કસ કરીશું. આમ તો પેરી ઓપરેટિવ એટલે કે ઓપરેશનનો સમગ્ર સમગ્ર ગાળો, ઓપરેશન પહેલાંનો ટાઈમ, ઓપરેશન વખતનો ટાઈમ અને ઓપરેશન પછીનો ગાળો, આ ત્રણેયમાં ક્રિટિકલ કેરની જરૂર પડે. જે હાઈ રિસ્ક પેશન્ટ હોય, કેટલાક પેશન્ટ એવા હોય કે જે ઉંમરલાયક હોય, ડાયાબિટીસ હોય, ટ્રાન્સપ્લાન્ટવાળા પેશન્ટ હોય, મેલિગ્નન્સીવાળા પેશન્ટ હોય કે જેમાં જરૂર પડે. પણ આમાં જે પોસ્ટ ઓપરેટિવ એટલે ઓપરેશન પછીનો ગાળો છે એ બહુ જ અગત્યનો છે. તો આજે આપણે એના વિશે ડિટેલમાં ડિસ્કસ કરીશું. પોસ્ટ ઓપરેટિવ પીરિયડમાં સૌથી વધારે કાળજી જો લેવાની હોય તો એ એ બી અને સીની લેવાની હોય. એને કહેવાય એરવે, બ્રિધિંગ અને સર્ક્યુલેશન. પેશન્ટનું ઓપરેશન પત્યું હોય, પેશન્ટ પૂરેપૂરું ભાનમાં ના આવ્યું હોય, પેશન્ટના બીપી, હાર્ટ રેટ બધું હજુ અનસ્ટેબલ હોય, ત્યારે તમારે એરવે, બ્રિધિંગ અને સર્ક્યુલેશનની કાળજી લેવાની હોય. બીજી વસ્તુ જે છે એ જે કોમ્પ્લિકેશન છે એ કોમ્પ્લિકેશન તમારે પહેલાંથી એન્ટિસિપેટ કરવા પડે કે આ કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ છે. એ કયા કોમ્પ્લિકેશન છે? તો ઇમિડિયેટ કોમ્પ્લિકેશનની વાત કરીએ તો પેશન્ટને બ્લીડિંગની કોમ્પ્લિકેશનની શક્યતા હોય. ઓપરેશન પછી મોટું ઓપરેશન હોય, ઘણી બધી અંદર વેર એન્ડ ટેર થયું હોય તો બ્લીડિંગની શક્યતા હોય. બીજું, હાર્ટના ધબકારા અનિયમિત થવાની શક્યતાઓ હોય. આજે ઓલ્ડ એજેડ પેશન્ટ હોય, આવડી મોટી સર્જરી થઈ હોય, શરીર ના ખમી શકે તો પેશન્ટને હાર્ટના ધબકારા અનિયમિત થઈ શકે, ઇવન હાર્ટ એટેકની બી શક્યતા હોય. આ બધા થયા એના ઇમિડિયેટ કોમ્પ્લિકેશન. ઇવન ઘણીવાર પેઇનના કારણે બી પેશન્ટનું બીપી વધી જતું હોય છે, બ્લીડિંગ ન થવાના કારણે બીપી ઘટી જતું હોય છે. તો આ બધા કોમન ઇમિડિયેટ કોમ્પ્લિકેશન છે. તમે લેટ કોમ્પ્લિકેશનની વાત કરો તો પેશન્ટને ઇન્ફેક્શનના ચાન્સીસ હોય, બહુ મોટી સર્જરી થઈ હોય, ડાયાબિટીક પેશન્ટ હોય, ઓલ્ડ એજેડ પેશન્ટ હોય, તો એમાં ઇન્ફેક્શનની શક્યતા વધારે હોય. એટલે ઇન્ફેક્શન ના થાય એના માટે અમારે ખૂબ જ કાળજી રાખવી પડે. પેશન્ટને જેમ વાત કરીએ એમ કે ભાઈ એને ન્યુટ્રિશનના પ્રોબ્લેમ થઈ શકે, કારણ કે આંતરડાની મોટી સર્જરી થઈ હોય, ચાર પાંચ દિવસ પેશન્ટ ભૂખ્યું રહેવાનું હોય તો એના ન્યુટ્રિશનના પ્રોબ્લેમ થતા હોય છે. પેશન્ટને ઇલેક્ટ્રોલાઇટ ડિસ્ટર્બન્સ થતા હોય, એના જે શરીરના ક્ષારો છે એનું ધોવાણ થાય એટલે sodium, potassium, calcium, magnesium, phosphorus બધામાં ડિસ્ટર્બન્સ થઈ શકે. પેશન્ટને કોઈ જગ્યાએ ક્લોટ થવાની શક્યતા રહે, કારણ કે પેશન્ટ પડ્યું પડ્યું રહે એટલે એના કારણે એને કોઈ ડીવીટી જેને અમારી ભાષામાં કહેવાય એની બી શક્યતાઓ રહે. આ બધી શક્યતાઓ ના રહે એના માટે જે બી ગંભીર પેશન્ટો લાગતા હોય કે આ પેશન્ટની આ બધા કોમ્પ્લિકેશનની શક્યતાઓ રહેતી હોય, એ પેશન્ટને અમે આઈસીયુમાં રાખતા હોય છે અને આઈસીયુમાં બી સારી બધી જ ફેસિલિટી અવેલેબલ હોય એવા આઈસીયુમાં રાખવાની અમે સલાહ આપતા હોઈએ છીએ. આપણે આઈસીયુમાં જો પેશન્ટને શ્વાસ ચડે તો વેન્ટિલેટરની સગવડ હોય, પેશન્ટને જો કિડનીની ફેલ્યોર થયું તો પેશન્ટને ડાયાલિસિસની સગવડ હોય, પેશન્ટને જો એવું લાગે કે ઇન્ફેક્શન વધવાની છે તો આઈસીયુમાં આપણે ઇન્ફેક્શન માટેના સ્પેશિયાલિસ્ટ અવેલેબલ હોય તો આપણે એમને પ્રોમ્પ્ટ ઇન્ફેક્શનનું ડાયગ્નોસિસ કરીને એન્ટીબાયોટિક થેરાપીને બધું આપણે આપી શકીએ. બીજી મહત્ત્વની વસ્તુ છે કે પેઇન થેરાપી. આ બધા પેશન્ટને આવડો મોટો ઘા હોય તો લાંબો ટાઈમ પેઇન થેરાપી આપવી પડે. પેઇન થેરાપીના કારણે કોઈ વાર પેશન્ટ સેડેશનમાં બી જાય તો આપણે એ બી જોવું પડે કે એને વધારે સેડેશન ના થાય. તો આ પેઇન થેરાપી એ બહુ અગત્યની વસ્તુ છે. પેઇન થેરાપી જો બરોબર ના અપાય તો પેશન્ટ શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અને કોઈ વાર એના રિલેટેડ કોમ્પ્લિકેશન થતા હોય, તો પેઇન થેરાપી એ બહુ જ અગત્યની વસ્તુ છે. ચોથી વસ્તુ છે, પેશન્ટને કોઈ બી કોમ્પ્લિકેશન થવાનું હોય તો તમારે એના પ્રિવેન્શન માટેના જેટલા બી તમે પગલાં લઈ શકો એ તમારે લેવા જોઈએ. જેમાં તમને કોમ્પ્લિકેશન વર્ણવ્યા કે આ પેશન્ટને જો ઘણું બધું બ્લીડિંગ થઈ જાય તો કિડની ઉપર અસર થાય, બીપી ડાઉન થઈ જાય તો કિડની ઉપર અસર થાય, તો આ ના થાય એના માટેના પગલાં લેવા પડે. એટલે એની ફ્લુઇડ થેરાપી છે, એનું ન્યુટ્રિશન થેરાપી છે, એને જેને ઘણીવાર ટોટલ પેરેન્ટલ ન્યુટ્રિશન આપતા હોઈએ છીએ. તો આ બધી વસ્તુઓની કાળજી પોસ્ટ ઓપરેટિવ ક્રિટિકલ કેર તરીકે ખૂબ જ અગત્યની બની જાય છે. તદુપરાંત પેશન્ટને થોડું બી સરખું થાય તો એને અર્લી મોબિલાઇઝેશન અને ફિઝિયોથેરાપી, આ બહુ જ અગત્યની વસ્તુ છે કે પેશન્ટ મોબિલાઇઝ થશે તો ઘણી બધી વસ્તુઓ ઇમ્પ્રૂવ થશે, એનું એનું ઓવરઓલ વાઇટાલિટી ઇમ્પ્રૂવ થશે અને પેશન્ટ મોબિલાઇઝેશનના કારણે જે સેકન્ડરી કોમ્પ્લિકેશન રેટ ખાસો ઘટી જશે. તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખતા હોઈએ છીએ. અને સૌથી અગત્યની કે જ્યારે બી લાગે કે પેશન્ટ સ્ટેબલ છે ત્યારે એના આઈસીયુમાંથી વોર્ડમાં શિફ્ટ કરવાનું એ બી બહુ જ અગત્યનું છે કે આમ લાગે ને અધરવાઇઝ જો પેશન્ટ આઈસીયુમાં લાંબો ટાઈમ રહેતો અને સેકન્ડરી કોમ્પ્લિકેશન, સેકન્ડરી ઇન્ફેક્શનનું રેટ વધી નો ચાન્સીસ વધી જતા હોય છે. So early mobilization and early shift to the ward A B critical કેરનો એક ભાગ છે. Thank you.